ઝાડેશ્વર તુલસીધામમાં ભોલાવ ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સંકલનના અભાવે મુખ્ય માર્ગ જ ખોદી નાખવામાં આવ્યો છે. ગટરની લાઈન નાખવામાં આવતા કામગીરી અધૂરી સાથે વરસાદી પાણીનો ભરાવો થતા આપ દ્વારા ભાજપના ઝંડા સાથે ટોપી લગાવી અનોખો વિરોધ દર્શાવ્યો છે. ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદે જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. ઘણા વિસ્તારોમાં કોન્ટ્રાક્ટરોએ પોતાના ફાયદા માટે ચોમાસું આવનાર હોવાનું છતાં જાહેર માર્ગો પર ખોદાણ કરી કામગીરી અધૂરી છોડી દીધી છે, જેના કારણે વરસાદી પાણી ભરાવા સાથે કાદવ કીચડથી લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. સાથે જ પૂર્વ પટ્ટી વિસ્તારમાં ભોલાવ અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સંકલનના અભાવે ભોલાવ પંચાયતે ચોમાસા પૂર્વે જ મુખ્ય માર્ગ ખોદાવી ગટર લાઇન નખાવી દેતા આ વિસ્તારમાં આવેલી સંખ્યાબંધ સોસાયટીના રહીશો, શાળાના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ, નોકરિયાતો તેમજ સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવા સાથે ટુ વ્હીલર વાહન ચાલકો માર્ગ ઉપર કાદવ કીચડના કારણે લોકોના વાહનો લપસીને પટકાતા અકસ્માતો પણ બની રહ્યા છે. જોકે કોઈ પણ વાહન ચાલક અકસ્માતે જીવ ગુમાવશે તો પંચાયત ઉપર માનવવધની ફરિયાદ દાખલ કરી ન્યાયની આશાઓ પણ મેળવી શકે તેમ છે. સમગ્ર માર્ગનું સત્યાનાશ વાળી દેતા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખની આગેવાનીમાં મુખ્ય માર્ગ ઉપર પંચાયતની લાપરવાહી સામે રોષ ઠાલવી ગટર લાઇનમાં ભરાયેલા પાણીમાં ભાજપની ઝંડી સાથે ટોપી લગાવી અનોખો વિરોધ દર્શાવતા ભાજપિયાઓમાં ખળભળાટ ઊભો થયો છે.
આ જે લોકોને ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે, જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે, આ એ લોકોને આ કાળા મુબારક. કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે, સરપંચો છે, હવે આ તાલુકા, હવે જિલ્લા, હમણાં પંચાયતોના હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે, એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે. વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા, ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે, ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે. તમે જુઓ, સામા ચોમાસે કોઈ પણ સેફ્ટીના કોઈ પણ સાધન લગાવ્યા વગર, કોઈ પણ અહીંયા રિબીનો સાઈડ ઉપર કંઈ પણ સેફ્ટી પર્પઝ કોઈ પણ ટેન્ટ લગાવ્યા વગર, કશું જ કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે. કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું. હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે, પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે, લોકોને ખબર પડવા માંડી છે કે આગળ હવે ઇલેક્શન આવી રહ્યું છે, 5-6 મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના, એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા. હું ભોલાવ ગ્રામ પંચાયત અને ઝાડેશ્વર ગ્રામ પંચાયત, જો આ બંનેની સહમતિ હોત તો આ જીએનએફસીની જે દિવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકત અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડે. આ ચોમાસે પણ આવું છે, લખી રાખવું હોય તો લખી રાખજો. આવનારા 2025નું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે. કારણ કે વર્ષોથી આપણે જોતા આવ્યા છે, આ લોકો ફક્ત અને ફક્ત થૂક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા. તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો, ટીડીઓને વારંવાર રજૂઆત કરી, તેમ છતાં ટીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું. ટીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી છે, હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું, તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું. ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે આશા રાખું છું કે જનતા પણ આની અંદર સાથ અને સહયોગ આપે અને જનતાએ પણ આનો અવાજ બનવું પડશે.
અંકલેશ્વર વાલિયામાં બિસ્માર માર્ગ ઉપર ભાજપના ઝંડાઓ લગાવી લોકો વિરોધ દર્શાવી રહ્યા છે. અંકલેશ્વર વાલિયા માર્ગ બિસ્માર બનતા કંઈક વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કેટલાય સમય તો ભાજપના ધ્વજ ખાડામાં લગાવી અનોખો વિરોધ દર્શાવ્યો છે. ભરૂચ જિલ્લામાં વિકાસ ચોમાસાની સિઝન શરૂ થતા ધોવાઈ રહ્યો હોય તેવી બુમરાળો ઉઠી છે. વાલિયાથી અંકલેશ્વરને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જેના પગલે વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. રોડ ઉપર પસાર થવું મુશ્કેલ બની ગયું છે. વિકાસની વાતો વચ્ચે પણ માર્ગોના ખસ્તા હાલ જોઈને લોકોને ભારે આક્રોશ જોવા મળ્યો છે. હવે ત્યારે ચોમાસાની સિઝનમાં ભાજપનો ખેસ, ભાજપનો ઝંડો બિસ્માર માર્ગો ઉપર લગાવવાની મોસમ સોળે કલાએ ખીલી ઉઠી છે.
सोमेश्वर बंगलो से निशाबेन झाला बोल रही हूँ। हमारे बच्चों के स्कूल की वजह से हमें बहुत तकलीफ हो रही है। 2-3 बार तो हमारी गाड़ी स्लिप होते होते बची है, हमें चोट लगते लगते बची है। कृपा करके सोमेश्वर जो काम चल रहा है रोड का, उसे जल्द से जल्द करवाइए, वरना हमें कुछ ना कुछ और ऊपर तक जाना पड़ेगा। बस यही विनती है हमारी, कृपा करके।
હું કૈલાસબેન બોલું છું, કૈલાસબેન પંચાલ, સોમેશ્વર બંગલોજમાં રહું છું. અમારે અહીંયા આગળ આ ગટરનું કામ ચાલે છે, તેના બદલે બહુ જ કીચડનું બધું થઈ ગયું છે. બાળકોને મૂકવા લેવા જવાની બહુ તકલીફ પડે છે અને ઘણા પડી જાય છે અને એક બે જણના હાથ બી ભાગી ગયા છે. તો આ વિનંતી કરી અને આનું જલ્દી તકે કામ કરાવી દો.
નેત્રંગ નગરમાં બિસ્માર માર્ગ ઉપર ભાજપના ઝંડાઓ લગાવી કોંગ્રેસ પણ અનોખો વિરોધ વ્યક્ત કરી રહી છે.
એ ખાડા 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 ખાડા, ભરૂચના ખાડા ખાડા ખાડા, વર્લ્ડ ફેમસ છે સાલા. ખાડા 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 ખાડા, ભરૂચના ખાડા ખાડા ખાડા, વર્લ્ડ ફેમસ છે સાલા.
ભરૂચ જિલ્લાના નેત્રંગ નગરમાં મુખ્ય માર્ગ ઉપર બિસ્માર રસ્તાના પગલે વાહન ચાલકોની હાલત કફોડી બની ગઈ છે. આ માર્ગ ઉપર પડેલા ખાડાઓને કારણે ખાડામાં પાણી ભરાયા છે. પ્રથમ વરસાદમાં જ માર્ગોનું ધોવાણ થતા તેમજ નગરના મુખ્ય માર્ગો પર ખાડા પડતા માર્ગની કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે, જેને લઈ નેત્રંગના કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ તેમજ તેઓના સમર્થકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ ખાડામાં રોપી અનોખો વિરોધ વ્યક્ત કર્યો છે અને તેઓએ ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી છે. આ અનોખા વિરોધ કરતા નેત્રંગ નગરના નગરજનોમાં કુતૂહલ સર્જાઈ ગયું છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટર સાથે સાંઠગાંઠ કરી ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાના આક્ષેપ પણ કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણે કરી દીધો છે.
આજે તમે જોઈ શકો છો, આ નેત્રંગ ચાર રસ્તાની ઉપર બિરસા મુંડાજી ચોક છે, ત્યાં એટલા મોટા નેત્રંગ અંકલેશ્વરને જે મહારાષ્ટ્રને જોડતો હાઈવે છે ને એટલા મોટા ખાડાઓ પ્રથમ વરસાદમાં પડી ગયા છે. ત્યારે આજે અહીંયા ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા જે ખાડા પડેલા જેની અંદર જે ભાજપના ઝંડા લગાડીને વિરોધ કરવામાં આવેલો અને આજે નેત્રંગ કોંગ્રેસ સમિતિના તમામ સાથીઓ, સામાજિક આગેવાનો દ્વારા આજે અમે લોકોએ જાતે અહીંયા આ તંત્ર દ્વારા જે પ્રથમ વરસાદમાં એટલા મોટા ખાડા પડેલા છે, ખાડા પૂરવામાં નથી આવ્યા. આજે આગેવાનો દ્વારા અમે જાતે અહીંયા આ ખાડા પૂરવાનું કામ શરૂઆત કરેલી છે. મારી મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી આ તંત્રને વિનંતી છે કે આરએનબી હોય, એનએચઆઈ હોય, જેટલા પણ એમના આખા જિલ્લાના, સમગ્ર ભરૂચ જિલ્લાના તમામ રસ્તાઓ તૂટી ગયા છે પ્રથમ વરસાદની અંદર. એની અંદર જ તમને બતાવી રહ્યો છે કે કેટલો મોટો ભ્રષ્ટાચાર આ અધિકારીઓ અને આ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલો છે. જે રસ્તાઓની સમય મર્યાદા છે 3 વર્ષની, તેઓ પણ તૂટી ગયા છે. નેત્રંગ અંકલેશ્વરનો રસ્તો કેટલા વર્ષોથી આવી હાલતમાં આજે આ વિસ્તારના લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આ તંત્ર આંખ આડા કાન કરે છે. એની ઉપર લાખો અને કરોડો રૂપિયા ચોમાસા પહેલા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે એના પૈસાઓ આ લોકો ઉધારી લેવામાં આવે છે. આ સ્ટેટની જે ઓફિસ છે ભરૂચમાં, તે ઓફિસના કાર્યપાલક ઇજનેર હોય, નાયબ કાર્યપાલક ઇજનેર હોય કે સુપરવાઇઝર હોય, એ લોકો દ્વારા આની ઉપર ખૂબ મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટર સાથે મળીને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. મારી આ મીડિયાના માધ્યમ તંત્રને વિનંતી છે, તાત્કાલિક ધોરણે 7 દિવસની અંદર સમગ્ર જિલ્લાના જેટલા પણ રસ્તાઓ તૂટી ગયા છે તમામ ઉપર સમારકામ કરવામાં આવે અને પબ્લિકને એમાંથી રાહત આપવામાં આવે. એવું કરવામાં નહીં આવે તો આખા જિલ્લાની અંદર વિરોધ કરવામાં આવશે, મોદી એ તો મુમકિન એના બેનરો સાથે. અને તમામ વિસ્તારોની અંદર તમામ જેટલા પણ ખાડા પડે તેને અમે લોકો જાતે સ્વખર્ચે અમે લોકો એ ખાડાઓને પૂરવા માટે અમે પોતે રસ્તા ઉપર આવવાના છે.